રાજકુમાર જાટના મોત કેસમાં મોટા અપડેટ સામે આવ્યા છે. રાજકોટની Judicial Magistrate of the First Class કોર્ટે ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ કરવાની મંજૂરી આપી, જે પ્રક્રિયા આજથી શરૂ કરવામાં આવી છે. નાર્કો ટેસ્ટને લઈને શું છે આખી વાત, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. રાજકુમાર જાટના મોત કેસને લઈને જેમની પર આરોપ લાગ્યા છે તે ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ કરવાની કોર્ટે મંજૂરી આપી હતી. ત્યારબાદ નાર્કો ટેસ્ટ પહેલાની પ્રક્રિયા આજથી શરૂ થશે એવું જાણવા મળ્યું છે. ગાંધીનગર ખાતે અલગ અલગ તબક્કામાં ચાલનારી નાર્કો ટેસ્ટની પ્રક્રિયામાં આજે આઠ તારીખે સૌપ્રથમ પેપર વર્ક પૂર્ણ કરવામાં આવ્યું છે. આવતીકાલે ગણેશ ગોંડલનું તબીબી પરીક્ષણ કરવામાં આવશે, ત્યારબાદ તબક્કાવાર રીતે નાર્કો ટેસ્ટ પ્રક્રિયા હાથ ધરાશે. આજે આઠ તારીખથી શરૂ થયેલી આખી એ પ્રક્રિયા આગામી તેર ડિસેમ્બર સુધી ચાલશે તેવું જાણવા મળી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજકુમાર જાટ કેસમાં જયરાજસિંહ જાડેજા અને તેમના પુત્ર ગણેશ ગોંડલ સહિત બારથી વધુ લોકો સામે ગંભીર આરોપો લાગ્યા હતા. થોડા દિવસ પહેલા ગણેશ ગોંડલે જ પોતાનો નાર્કો ટેસ્ટ કરવા માટે કોર્ટમાં અરજી કરી હતી. એસઆઈટી સીટ એટલે કે ખાસ તપાસ ટીમના વડા અને સુરેન્દ્રનગર એસપી પ્રેમસુખ ડેલુ મારફતે નાર્કો ટેસ્ટ કરવા માટે અરજી કોર્ટમાં કરવામાં આવી અને કોર્ટે આ અરજીનો સ્વીકાર કર્યો. ત્યાર પછી ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ કરવાની મંજૂરી આપી, જે પ્રક્રિયા આજે આઠ ડિસેમ્બરથી શરૂ થઈ છે, જે આગામી તેર તારીખ સુધી ગાંધીનગર ખાતે ચાલશે એવું જાણવા મળ્યું છે. બીજી વાત એ પણ સામે આવી છે કે ગણેશ ગોંડલના સમર્થકોએ રાજકુમારના પિતા રતનલાલ જાટનો પણ નાર્કો ટેસ્ટ કરાવવામાં આવે તેવી માંગ કરી છે. બે દિવસ પહેલા રાજકોટ કોર્ટે ગણેશ ગોંડલના નાર્કો ટેસ્ટ માટે મંજૂરી આપી હતી. આ નિર્ણયને ગણેશ ગોંડલના સમર્થકોએ આવકાર્યો છે. આ સાથે જણાવ્યું છે કે કેટલાક લોકો ગોંડલને બદનામ કરવા અને ગણેશભાઈની છબી ખરાબ કરવા માટે રતનલાલ જાટને ગેરમાર્ગે દોરી રહ્યા છે, જે દુઃખદ છે. તેમણે ઉમેર્યું કે ગણેશભાઈના નાર્કો ટેસ્ટના નિર્ણયને ગોંડલની અઢારેય વર્ણની જનતા આવકારે છે અને તેઓ ગણેશભાઈ સાથે સંપૂર્ણપણે ઊભા છે. ગણેશ ગોંડલના સમર્થકોએ આ સાથે જ વિનંતી કરી છે કે ગણેશભાઈ સ્વેચ્છાએ નાર્કો ટેસ્ટ માટે તૈયાર થયા છે, તે જ રીતે રતનલાલ જાટનો પણ નાર્કો ટેસ્ટ થવો જોઈએ. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. પડે પડની અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.